મોરબી જિલ્લામાં સરકારી પડતર જમીન દેખી નથી કે તેના ઉપર દબાણ થયું નથી, એટલે મોટાભાગની સરકારી જમીનમાં પેશકદમી થઈ ગઈ હોય તેવું જોવા મળે છે. પણ તંત્ર દ્વારા હવે સરકારી જમીન ઉપર થયેલા દબાણો દૂર કરવા માટે તૈયારી કરી લીધી હોય તેવું લાગી રહ્યું છે. મોરબી શહેરના સામકાંઠા વિસ્તારના ભડીયાદ કાંઠા પાસે સરકારી જમીનમાં થયેલા દબાણ હટાવવા ડિમોલિશન કામગીરી હાથ ધરવામાં આવી છે. આ બાબતે વાત કરીએ તો મોરબી તાલુકામાં દબાણ દૂર કરવા માટે તાલુકા મામલતદાર દ્વારા દબાણ હટાવવા કામગીરી હાથ ધરી છે. ત્યાં ભડીયાદ કાંઠા પાસે સરકારી જમીનમાં થયેલા ગેરકાયદેસર દબાણોને દૂર કરવા માટે જેસીબી સહિત વાહનોને સાથે રાખી દબાણ હટાવાયું છે. ત્યારે ગ્રામ્ય મામલતદાર નિખિલ મહેતાની આગેવાનીમાં કાચા મકાનનું અને પાકા મકાનનું ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવીને પણ સાથે રાખવામાં આવ્યું હતું.
મોરબી તાલુકાના ભડીયાદ ગામે પંચાયત દ્વારા 2009-10માં જે લાભાર્થીઓને પ્લોટ મંજૂર થયા હતા તે આપવા માટે નવું ગામતળ નીમ કરવાની માગણી સર્વે નંબર 115/1માં કરી છે. આ સર્વે નંબર 115/1 છે એ સરકારી જમીન છે અને એની આપણે પૂર્વ માપણી કરાવી. કુલ 5834 ચોરસ મીટર જમીન છે. પૂર્વ માપણી કરાવતા આ જમીનમાં નાના મોટા કાચા પાકા દબાણો ધ્યાનમાં આવ્યા કે જેમાં વાડા અને એવું બધું ઢોર રાખવાનું ને એવું બધું હતું. એટલે આ આસામીઓને લેન્ડ રેવન્યુ કોડ કલમ 61 મુજબની નોટિસ આપી એમને સાંભળ્યા, પુરાવા રજૂ કરવાની તક આપી. એમની પાસે કોઈ માલિકી હક હતા નહીં, એટલે દબાણ સાબિત માની જમીન મહેસૂલ અધિનિયમની કલમ 202 મુજબ આ જગ્યા ખાલી કરવા માટે વ્યાજબી સમય આપ્યો અને સમય મર્યાદા પૂરી થતાં આજે હું, મારી ઓફિસની ટીમ, પંચાયત અને બી ડિવિઝનના પીઆઈ વસાવા અને તેમનો આખો પોલીસ સ્ટાફ બધાની સાથે સંયુક્તપણે આજે આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે.
અહીં એ વાત જણાવી દઈએ કે હજુ ઘણા સરકારી ખરાબાની જમીનમાં પેશકદમી થઈ ગઈ છે, તે દબાણ દૂર કરવા આવશે કે નહીં તે આવનારો સમય જ બતાવશે. શ્રીકાંત પટેલ, મોરબી.